હું યાર, તમને યાર કઈ ખબર પડે નહીં અને સોટી જ પેડા ઓટે નવરા બેઠા બેઠા કઈ વાત કરે, વાત કરતા આવડે નહીં, તમે વાત જ કર્યા રાખતા હોય. એ ટેહલા બાબાને કઈ ખબર પડતી નથી બિચારાને. ટેહલા બાબાને તમે શું કામ મજાક કરો છો, મસ્તી કર્યા કરો છો? એ અહીંથી હજી અમરેલી વેટા નથી બેઠા ટેહલા બાબા, અને તમે ટેહલા બાબાને શું કામ માથાકૂટ કરો છો?
તો હું ઘડીક વાર મજા આવે, ટીલા બાબાને થોડાક મસ્તી કરીને એટલે અમને થોડીક મજા આવે.
પણ એને હેરાન કરવામાં તમને મજા આવતી હોય તો એવી મજા ન લેવાય મારા ભાઈ. હમણાં એક દિવસ એને લઈ ગયો હતો ને ભાવનગર, તો હું કર્યું હતું તમને ખબર નથી હજી. હાવ સીધો માણસ છે, સીધો ભાભો છે ટીલો બાબા. તમે એની પત્તર ઠોકોમાં અને તમારે નવરા બેઠા કઈ કામ નથી, આની ને તેની ને ઓની ને તેની નવરા બેઠા ઓટે તમે આન તે કર્યા કરો, તમને કઈ શરમ નથી આવતી. અને ટીલો બાબો કેવો માણસ, એ ઘરેથી ખેતર ને ખેતરથી ઘરે, એને બીજું કઈ જોયું જ નથી બિચારાએ. અમરેલી વીટો નથી, કુકાવા વીટો નથી, અને ઘરે ને ઘરે ટીલો બાબો હોય બિચારો. અને એક બે વાર એ આમ ગયો અને એને ભૂલથી ભાઈ આમ તેમ ભૂલ થઈ ગઈ કંઈક, અને તોય તમે એની મજાક કરો છો ઓલા ભાઈ.
એને કઈ બીજું કઈ છે ભાઈ, એટલે મજાક કરીશ ખાલી ને બીજું કઈ.
આવી મજાક ન હોય ભાઈ. એ તો હારો ટેહલા બાબા હારો, એની જગ્યાએ કોઈ બીજો હોય તો તમારે બધાને રેડી કરી દીધા હોય. ટાણે મગજની પથારી ફેરવો છો બેઠા બેઠા. કઈ નો સાંભળું છું, કયું નો હું સાંભળું છું તમને કે હમણાં બંધ થાય, હમણાં બંધ થાય, પણ નહીં, બંધ થવાનું નામ લેતા નથી, બરોબર તમે. અને ટેલા બાબાને તો પથારી ફેરવી નાખી છે બિચારા, વયો ગયો ઘેરે અત્યારે બેહી તમારાથી કંટાળીને. અમે બે બેઠા હોય ને કોઈ એવી ચર્ચા વાત ન થતી છે નહીં. અને આ તમે જદું આવવા મળ્યા ને તે અમારી બધું ભીખી નાખ્યું બધું. અમે બે હતા તે આરામથી 12 વાગે, 12 વાગી જતા, અને તમે આવ્યા ને તે હાવ 10 વાગ્યા ટેલો બાબા ભૂલ્યો જાય બિચારો.
ઈ ક્યાં અમે અહીં બે છે કોઈ દી 10 વાગ્યામાં જ વયા જઈશ કાંઈ. અમે તો મોડા લગી બેઠા હોય, અમે સાંજ
સાનમુનું રહેવાય ભાઈ, કોઈની પત્તર ન ઠોકાય, હક લેવાય, આમ ન કરાય કોઈની હારે.
ઘરે જાઉં તો વયા જાવ, ખોટી અમારી પથ્થર ઠોકોમાં.
મગજનો અઠ્ઠો કરી નાખો.